અરવલ્લી જિલ્લાના માલપુર ગામે ખાતે આજરોજ વાલ્મિકી સમાજ અગ્રણી લાલજી ભગત દ્વારા ગ્રામજનોની માંગ માટે માલપુર ચાર રસ્તાથી લઈ નોર્મલ ફોરેસ્ટર કચેરી સુધી દંડવત યાત્રા શરૂ કરી હતી. અરવલ્લી જિલ્લા માલપુર એક રાજા રજવાડા વખતનું ગામ છે, જેમાં નાની મોટી સૌ કોઈ કોમ રહે છે અને જે તે વખતે રાજા રજવાડા દ્વારા માલપુરથી ધનકુવા ગામ સુધી આ રજવાડા દ્વારા એક રોડ ફાળવવામાં આવ્યો હતો અને જે રોડ ગૌચર જમીન અને કુમારી માતાના મંદિર તથા ઢોરને પાણી પીવા માટે તળાવ સુધી જતો હતો, પણ કોઈ કારણોસર ફોરેસ્ટ દ્વારા આ રસ્તો બંધ કરી દેવામાં આવતા ગામમાં 150થી વધુ ઢોરની પાણી પીવડાવવાની અથવા તો માતાજીના મંદિરે ગામ લોકોની પૂજા કરવાની જવાની તકલીફ પડતા ગામજનોએ આંદોલન કરવાની જરૂરિયાત પડી હતી. જેના ભાગરૂપે આજરોજ વાલ્મિકી સમાજ અધ્યક્ષ લાલજી ભગત દ્વારા દંડવત યાત્રા શરૂ કરવામાં આવી હતી. લાલજી ભગત રસ્તાની લડત લડનાર વાલ્મિકી સમાજ અગ્રણી. માલપુરના ગ્રામજનોના 250થી વધુ ઢોરોને આ ગૌચર જમીનમાં અટકાવવા તથા કન્યા માતાના મંદિરે જે આસ્થાનું કેન્દ્ર છે અને જ્યાં બાજુમાં આવેલ ઢોરને પાણી પીવા માટે મસ્ત મોટું સરકાર દ્વારા બનાવેલ તળાવ છે, જેમાં સરકારે કરોડો રૂપિયાના ખર્ચે પાઇપલાઇન નાખી આ તળાવને ઢોરને પાણી પીવા માટે બનાવેલ છે, પરંતુ ફોરેસ્ટ દ્વારા આ રસ્તા ઉપર આ જમીન ફોરેસ્ટ છે તેમ કહી રસ્તા ઉપર મોટા ખાડા કરી ત્યાં કોટ્ટા ફેંકવામાં આવ્યા છે, જેના કારણે પગ દંડી પણ રહ્યો નથી, જેને લઈ ગામ લોકોએ આ રસ્તા ખુલ્લો કરવા માટે માંગ કરી રહ્યા છે. ગામ લોકો કહી રહ્યા છે કે આ જગ્યાએ તળાવની જે બહાર હતી તે સર્વે નંબર 712 માલપુર પંચાયતની હદમાં છે, જે તે વખતે ઇન્દિરા ગાંધી વખતે અહીંયા લોકોને વસવાટ કરવા માટે આ જગ્યા પર પ્લોટ ફાળવવામાં આવ્યા હતા અને આ બાજુમાં આવેલા ગૌચરમાં ઢોરને પાણી પીવા માટે પણ એક તળાવ બનાવવામાં આવ્યું હતું, જે ફોરેસ્ટ દ્વારા કોઈ પણ જાતની નોટિસ અથવા તો જાહેર કર્યા વગર આ રસ્તો બંધ કરી દેવાતા લોકોએ સરકાર સામે અને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ સામે આંદોલન કરવાની જરૂર પડી છે. Jyotiben Damor, RFO Malpur VO forest અધિકારી દ્વારા જણાવવામાં આવ્યું કે માલપુરથી ધનકુવાથી કન્યાકુમારી ખુલ્લો રાખેલ છે, પરંતુ ચાલુ સાલે 2026-27ના વર્ષમાં કેમ્પો યોજના હેઠળ 40 સેક્ટર વિસ્તારમાં એડવાન્સ કામગીરી કરવાની હોવાથી ફોરેસ્ટ દ્વારા કામગીરી ચાલુ છે. અધિકારી દ્વારા જણાવવામાં આવ્યું હતું કે વન વિભાગ કોઈ પણ કામગીરી થતી હોય ત્યારે અમુક વિસ્તાર પશુ ફેરવવા માટે ખુલ્લો મૂકવામાં આવ્યું હોય છે, જેના ભાગરૂપે માલપુર જંગલ વિસ્તાર સર્વે નંબર 713 કુલ તેના કુલ વિસ્તારમાં 361 છે, તે પૈકી 82 હેક્ટર જેટલો વિસ્તાર પશુધન ચરાવવા માટે ખુલ્લો મૂકવામાં આવેલો છે. વધુમાં પંચાયત વિભાગમાં રેવન્યુ વિભાગ વિસ્તારમાં ત્યાં પણ 50 હેક્ટર પશુ ચરાવતા જઈ શકે તે રીતે ખુલ્લો મૂકવામાં આવ્યો છે. એટલે પશુ ચરાવવા માટે જંગલમાં અમુક વિસ્તાર ખુલ્લો મૂકવામાં આવેલ છે. અધિકારી અને ગામ લોકો લડત વચ્ચે અબોલા પશુ પક્ષી પીસાઈ ગયા છે. ત્યારે લોકોએ કન્યાકુમારી માતા દર્શન કરવા માટે આસ્થા અને દેવપૂજા આ રસ્તા કારણે વિપત્તિઓ આવી રહી છે, તો સરકારે આના તાત્કાલિક ઉકેલ લાવી ગામ લોકો તથા ફોરેસ્ટને હલ કાઢે તેવી માંગ ઉઠી છે. રિપોર્ટર.
મારું નામ છે લાલજી ભગત. હું ગુજરાત વાલ્મીકી સંગઠનનો અધ્યક્ષ છું. માલપુરમાં જે ઘટના બની છે આપને રજૂ કરું છું કે માલપુરથી ધનકુવા કન્યા માતાનું મંદિરે જે જતો રસ્તો વર્ષો અમારા આદિ અનાદિનો રસ્તો છે, રાજા રજવાડા વખતનો જે રસ્તો હતો અને ત્યાં કન્યા માતાનું મંદિર છે, ત્યાં મોટું તળાવ છે. એ તળાવમાં સરકારશ્રીએ કરોડોના ગ્રાન્ટ દ્વારા પાઇપલાઇન પાણી નાખવા માટે, ત્યાં સંગ્રહ કરવા માટે, તળાવમાં પશુઓને પાણી પીવા માટે કરોડોનું ગ્રાન્ટ ફાળવવામાં આવ્યું છે. ત્યારે આજે દુઃખભરી બાબત છે કે ફોરેસ્ટના અધિકારીએ વચ્ચોવચ્ચ મોટા મોટા ખાડા કરી દેવામાં આવે છે ઈરાદાપૂર્વક એમને ખોટી ગ્રાન્ટ પાસ કરવા માટે. અને જે પશુ છે, લગભગ 250 પશુ માલપુરના હતા, વિનાયકનગરના, તે ત્યાં પશુને જવા દેતા નથી. વચ્ચોવચ્ચ 20 ફૂટનો ખાડા જે રોડ હતો ત્યાં મોટા મોટા ખાડા કરી દેવામાં આવે છે, પશુને પણ જવા દેતા નથી. અને જ્યાં કન્યા માતાનું મંદિર છે ત્યાં માલપુરના લોકોનું આસ્થાનું સ્થાન છે, ત્યાં દર્શન કરવા જવું હોય તેમ છતાંય બાઇક લઈને નથી જવાતું, અત્યારે સાયકલ લઈને પણ જવાતું નથી ને ચાલતા પણ જવાતું નથી. અને ત્યાં પશુને પાણી પીવા જવાનું બંધ કરી દેવામાં આવ્યું છે, ઘાસચારો ચરવાનું બંધ કરી દેવામાં આવ્યો છે અને માલપુરની જનતાને દર્શન કરવા જતા પણ રોકી દેવામાં આવ્યા છે અને 20 ફૂટનો રસ્તો હતો એ બંધ કરી દેવામાં આવ્યો છે. એ દુઃખભરી બાબત છે.
ચેનલને મારો ખૂબ ખૂબ આભાર. મારું નામ માનસી પનેસી દેવડા, હું એસટી નિવૃત્ત કર્મચારી છું. જ્યારે હું પંચાયતમાં સદસ્ય 90થી 95માં સદસ્ય હતો ત્યારે આ માલપુર તલાવની પાર જે સર્વે નંબર 712 માલપુર ગ્રામ પંચાયતના અંડરમાં હતી, સ્ટેટ વખતની આ પાર બનેલી હતી. આજે સ્વર્ગસ્થ શ્રી ઇન્દિરાબેન ગાંધી વડાપ્રધાન દેશના હતા ત્યારે આ ગરીબોના વિશાળામાં પ્લોટ ફાળવેલા હતા. આજે બાજુમાં એક ગૌચર છે, એ તલાવ છે, ગામના પશુ ધન બધે ત્યાં પાણી પીવા માટે જાય છે. આજે એ જગ્યા પર જે આ ફોરેસ્ટ ખાતાએ કોઈપણ જાતનું ત્યાં કોઈ પણ જાહેરાત વગર જે કામ ચાલુ કરીને રસ્તો બંધ કર્યો છે, એ બાબતે અમારું આ એક આંદોલન છે.
મારું નામ ગાયત્રીબેન નટુભાઈ ભીલ છે. હું માલપુરમાં રહું છું. અમારે જે આ જે રાજા રજવાડાથી રસ્તો હતો ને એ અમારે બંધ કરી નાખ્યો છે ફોરેસ્ટ ખાતાવાળાએ. અમારે પશુ પક્ષી બહુ હેરાન થાય છે અને અમારે વર્ષોથી ત્યાં ચાલવાનું ને પશુ પક્ષી ત્યાં જ જાય છે. અને અમારે જે કન્યા માતાનું મંદિર છે ને ત્યાં અમે દર્શન કરવા જતા હતા ને એ રસ્તો પણ અમારે બંધ કરી નાખ્યો છે. તો અમે એમ કહીએ છીએ કે અમારો એ રસ્તો ખોલી દે ને અમારે હે ને જે પશુ પક્ષીઓ જાય છે ને એમને છૂટ આપી દે.
મારું નામ જે કે ડામોર, રેન્જ ફોરેસ્ટ ઓફિસર, મેઘરજ in-charge તરીકે હું માલપુરમાં ફરજ બજાવું છું.
અમારે અહીંયા એક અરજદારશ્રીએ આવેદનપત્ર આપેલ હતું એકાદ મહિના પહેલાં, જેમનું નામ છે લાલજી ભગત, વાલ્મીકી સંગઠનના એ પ્રમુખ છે. તેમને એક અરજી આપી હતી કે એમની એક માગણી હતી કે ધનકુવાથી કન્યાકુમારી માતાજીનું મંદિર સુધીનો રસ્તો વન વિભાગે અચાનક બંધ કરી દીધેલ છે અને પશુઓ ચરાવવા અને તળાવ સુધી પશુઓને પાણી પીવડાવવામાં હતા. તે અરજદારે એમને ખૂબ લાગણી દર્શાવી છે કે આ રસ્તો બંધ કરી દીધો છે અને અમારા પશુઓ ચરાવવા અમે ક્યાં જઈશું? એ બાબતે મારે સ્પષ્ટતા કરવાની થાય છે કે અમારે વન વિભાગમાં ચાલુ સાલે સને 2026-27ના વર્ષમાં કેમ્પા યોજના હેઠળ 40 હેક્ટર વિસ્તારમાં એડવાન્સ કામગીરી લેવામાં આવેલ છે અને ત્યાં અમારે ત્યાં કામગીરી હાલમાં ચાલુ છે. વન વિભાગમાં કોઈ પણ કામગીરી, કોઈ પણ યોજનામાં કામગીરી લેવાની થતી હોય ત્યારે પશુઓ ચરાવવા માટે અમુક વિસ્તાર અમે ખુલ્લો મૂકતા હોઈએ છીએ. તે જ રીતે માલપુર જંગલ સર્વે નંબર 713નો કુલ વિસ્તાર 361 છે. એ હેક્ટરવાળા ભાગમાંથી અંદાજિત 82 હેક્ટર જેટલો વિસ્તાર પશુઓ ચરાવવા માટે ઓલરેડી અમે ખુલ્લો મૂકવામાં આવેલ છે. વધુમાં પંચાયત વિભાગનો પણ ત્યાં રેવન્યુ વિસ્તાર છે, ત્યાં પણ પશુ ચરાવવા જઈ શકાય એટલો એમનો 50 હેક્ટર વિસ્તાર એમનો પણ ખુલ્લો છે. એટલે પશુઓ ચરાવવા નથી જવા દેતા એવો કોઈ પ્રશ્ન રહેતો નથી. ઓલરેડી જંગલ એમના માટે અમુક વિસ્તાર ખુલ્લું રાખવામાં આવેલ છે અને મહાદેવવાળા ભાગમાં તરીકે ઓળખાય છે. તેમજ પશુઓ માટે વિનાયકનગરથી જયસિંહપુર તરફ જવા માટેનો પગદંડી યોજના વિભાગ મોડાસાઈ પાઇપલાઇન તેમજ અવરજવર કરવા માટે જયસિંહપુરથી 208 પૈકીવાળા વિસ્તારમાંથી માગણી કર્યા મુજબનો અમે રસ્તો આપેલો છે. એ રસ્તા પર હાલમાં પણ માણસો અવરજવર માટે ચાલુ છે. અમુક ખેડૂતોને ટ્રેક્ટર લઈ એમને ખેતી કરવા માટે જવું હોય તો બી અમને છૂટ આપેલી છે અને ઓલરેડી એ મંજૂરી વન વિભાગે આપેલી છે. તે જ રીતે હાલમાં જે કંઈ માગણી કરેલી છે એમને એ જગ્યાએ પણ હાલમાં પગદંડી રસ્તો તો ચાલુ જ છે. એ રસ્તો અમે કોઈ બંધ કરી દીધેલ નથી. અને ભવિષ્યમાં અમારે આ પ્લોટ એડવાન્સ વર્ક લીધું છે એટલે એના માટે અમારે જંગલમાં અમે વૃક્ષો વાવવાના, એ વૃક્ષોને જાળવણી માટે અમારે રસ્તો બંધ, રસ્તો નહીં પણ અમારે એ બંધ તો કરવું જ પડશે એ ભાગ. એના ઓપ્શનમાં ઓલરેડી બીજા બે રસ્તા એ ધનકુવા જવા માટેના રસ્તા ચાલુ છે હાલમાં પણ.